જામનગરમાં આજરોજ aajkaal એજ્યુકેશન એક્સ્પોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ખાસ કરીને વિવિધ યુનિવર્સિટી, સ્કૂલ, કોલેજોએ પાર્ટિસિપેટ થઈ છે. ખાસ કરીને વિદ્યાર્થીઓને જે પડતા મૂંઝવતા પ્રશ્નો હોય છે, આ પ્રશ્નોનું સ્થળ પર સોલ્યુશન આવે અને વિદ્યાર્થીઓ પોતાની કારકિર્દી કયા ક્ષેત્રમાં કરવા માંગે છે તે વિશે વાત કરવા માટે આપણી સાથે ઓશવાડ એજ્યુકેશન ટ્રસ્ટના પ્રતિનિધિ છે, તેમની સાથે સીધી વાત કરીશું. તેઓ આજે અહીં સ્ટોલ રાખ્યો હતો અને તેમનો શું અનુભવ છે તે વિશે જાણવાનો પ્રયાસ કરીશું. જી મેમ.
નમસ્તે. સૌપ્રથમ તો બધાને ખૂબ ખૂબ ધન્યવાદ કે આટલો સારો પ્રોગ્રામ અહીંયા અરેન્જ કરવામાં આવ્યો છે. ઓશવાળ એજ્યુકેશન ટ્રસ્ટ એ એક ખૂબ પ્રખ્યાત અને નામાંકિત એજ્યુકેશન ટ્રસ્ટ છે, જે આજ હાલ 40-45 વર્ષ એજ્યુકેશન ફિલ્ડમાં ભાગ ભજવી રહ્યું છે. હરેક વર્ષે ઓશવાળ એજ્યુકેશનનો નવું નવું કંઈક લઈને આવી રહ્યા છે, જેમ કે ઓશવાળ સ્કૂલ છે, કોલેજ છે અને હાલ અમારે ઘણા બધા કોર્સિસ પણ ત્યાં થઈ રહ્યા છે. બીબીએ છે, બીસીએ છે અને નવું અમે વીલોગ લઈને આવ્યા છીએ. હાલમાં જ એક એજ્યુકેશનને લગતી, જેમાં કહીએ તો કેએમજીઆઈએસ, જે આઈસીઆઈસીઆઈ બોર્ડને લાગુ પડે છે, એ સ્કૂલ પણ અમે શરૂ કરેલી છે અને ઘણા બધા વિદ્યાર્થીઓ આજે અહીંયા આવ્યા, વિઝિટ કરી, લાભ લીધો અને આગળ સારી એવી તરક્કી કરે અને ઓશવાળ એજ્યુકેશન ટ્રસ્ટનું નામ રોશન કરે એવી ભાવનાથી અમે હરેક વર્ષે કંઈક નવું નવું લઈને આવીએ છીએ. સાથે સાથે અમારી સાથે લીલાવતી Nature Care and Yoga Research Centre પણ જોડાયેલું છે, જે તમે જોઈ શકો છો, જે લાખાબાવળમાં આવેલું છે અને જ્યાં નેચરપેથી દ્વારા ટ્રીટમેન્ટ્સ આપવામાં આવે છે અને ઘણી બધી ડિસીઝને એક નેચર દ્વારા કવરઅપ કરવામાં આવે છે. તો એ પણ અમારું એક નવું નજરાણું છે, જે હાલ 5 વર્ષ પૂરા કરીને છઠ્ઠા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહ્યું છે. તો આ રીતે જે એજ્યુકેશન સાથે જે નેચર જોડાયેલું છે એનો આજ તમે અહીંયા અનુભવ કરી શકો છો. તો જો તમારા બાળકની સારી એવી કારકિર્દી માટે અને સારી પ્રગતિ માટે તમે ઈચ્છતા હો તો ઓશવાળ એજ્યુકેશન ટ્રસ્ટની અવશ્ય મુલાકાત લો અને અમારી સાથે જોડાઓ. અમારું માનવું એવું છે કે ઓશવાળ એજ્યુકેશન ટ્રસ્ટ બાળકનો માનસિક વિકાસ કરે છે અને સાથે સાથે સમાજને એક ઉચ્ચ પ્રભુત્વ પ્રદાન થાય એવી ભાવનાથી એજ્યુકેશન આપે છે. ધન્યવાદ, thank you.
તો આ હતા ઓશવાળ એજ્યુકેશન ટ્રસ્ટના પ્રતિનિધિ. ખાસ કરીને આજ અત્યારે જે વિદ્યાર્થીઓમાં જે મૂંઝવણ હોય છે અને વિદ્યાર્થીઓ કયા સ્ટ્રીમમાં જવું, કયો કોર્સ કરવો તેવા પ્રશ્નો ઉદ્ભવતા હોય છે, ત્યારે આવા પ્રશ્નોનું સ્થળ પર જ નિરાકરણ આવે તેવા ઉદ્દેશ્યથી aajkaal દ્વારા આ એજ્યુકેશન એક્સ્પોનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેને સારો એવો પ્રતિસાદ મળ્યો છે. મનસુખ સોલંકી, aajkaal news, Jamnagar.